નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, એટલે કે સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર આપણને જે ગુજરાતી વિષયનો પાઠ નંબર ચાર આપેલું છે અષાઢે, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના અને દરેક વિષયના અને દરેક પાઠના વીડિયો અને પીડીએફ સોલ્યુશનના મુકાઈ ચૂક્યા છે. આ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તે મેળવી લેજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, શરૂ કરીએ ધોરણ આઠ વિષય ગુજરાતી કાવ્ય નંબર ચાર અષાઢે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, સાચો વિકલ્પ શોધીને લખો. પહેલો સવાલ, અતિથિ એટલે શું? તો જવાબ આવશે વિકલ્પ બ, યજમાન. બીજું, કવિએ ખાલી જગ્યામાં ધરતીના શ્વાસ છે એમ કહ્યું છે. તો જવાબ આવશે વિકલ્પ ક, તણખલા. ત્રીજું, કવિએ ફાગણ માસનું ફૂલ ખાલી જગ્યાને કહ્યું છે. તો જવાબ આવશે વિકલ્પ અ, અતિથિ. ચોથું, કવિએ સવાર થતાં ખાલી જગ્યા ઓઢવાની ના પાડી છે. તો જવાબ આવશે વિકલ્પ અ, પછેડી. પાંચમું, જુદો પડતો શબ્દ શોધો. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડ, પીમળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ શબ્દો લખો. પરોઢ તો પરોઢિયું, તણખો તો તણખલું, પછેડી તો પછેડિયું, કૂપળ તો કૂપળિયું, વાંસ તો વાસળિયું, ચમચો તો ચમચિયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, એક જ શબ્દ પરિવારના શબ્દો ઉદાહરણ મુજબ લખો. અહીંયા ઉદાહરણ આપણને આપ્યું છે એ પ્રમાણે અજવાળું તો સૂરજ, દીવો અને ફાનસ, આંગણું તો ઓટલો, ઓસરી અને ઘર, અતિથિ તો સ્વાગત, ભોજન અને આદર, વાયુ તો વાવાઝોડું, ઠંડી અને લૂ, ફૂલ તો સુગંધ, રંગીન અને પતંગિયું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દોને ફેરફાર કરી અને ઉદાહરણ મુજબ લખો. ઉપયોગ તો ઉપયોગિતા, સંવાદિતા આપેલું છે તો સંવાદ, પસંદિતા આપેલું છે તો પસંદ, તેજસ્વી આપેલું છે તો તેજસ્વીતા, મનસ્વીતા આપેલું છે તો મનસ્વી, મેદસ્વી આપેલું છે તો મેદસ્વીતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ઋતુ ગીતની પંક્તિ મેળવીને લખો. અષાઢી તો જો અષાઢી સાજના અંબર ગાંજે, ફાગણ ફાગણ ફોરે ફૂલડે વસંત વાયરો વાય, ચૈત્ર ચૈત્ર મહિનો ચાલ્યો કેરીઓ પાછી ડાળે, શ્રાવણ શ્રાવણ આવ્યો સરવડે મેઘ ગાજે ને વીજળી ચમકે, આસો આસો માસે શરદ પૂનમની રાતડી, વૈશાખ વૈશાખી વાયરા વાય ગરમીનો પારો ના સહેવાય. મિત્રો, ધોરણ ત્રણથી દસની આ જે સ્વાધ્યયન પોથીઓ આવી છે એમાં દરેકે દરેક ધોરણની, દરેક વિષયની અને દરેક ભાગની, દરેક પાઠના સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. હવે આ પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. જો તમે શિક્ષકો છો તો પ્રોજેક્ટ અથવા તો પ્રોજેક્ટર ઉપર અથવા તો ડિજિટલ બોર્ડ ઉપર ભણાવવા માટે તમને આ પીપીટી અથવા તો પીડીએફ ઉપયોગી થશે.
અને જો તમે વિદ્યાર્થીઓ છો તો આ સ્વઅધ્યયન પોથીના અભ્યાસ માટે, લખાણ માટે અને પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, કાવ્યમાં શરૂ થતા કાવ્યમાં સ્વરથી શરૂ થતા હોય એવા શબ્દ શોધી અને વાક્ય પ્રયોગ કરો. જેમ કે અષાઢ, તો અષાઢી મહિનાના બીજે અમદાવાદમાં જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે. ઓઢીએ, તો સવાર સવારમાં પછેડિયું ઓઢીએ જીરે. અજવાળા, તો સૂરજદાદાના આગમનની સાથે જ અજવાળા ચારે કોર પથરાઈ ગયા. આંગણીએ, તો અમારે આંગણીએ પધારો પ્રભુજી. અતિથિ, આજે અમારા ઘરે અમદાવાદથી અતિથિ આવ્યા. ઉગ્યું, તો વરસાદ પડતા કુમળું કુમળું ઘાસ ઉગ્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલા શબ્દો આપેલા શબ્દ જે વાક્યમાં સાચી રીતે વપરાયા હોય ત્યાં ખરાની નિશાની કરો. તો તણખલું, તો અહીંયા આવશે કે સસલું તણખલાનો અવાજ થતાં દોડવા લાગ્યું, તો અહીંયા ટીક કરીએ. પીમળ, મહાન માણસોના કાર્ય પીમળની જેમ પ્રસરતા હોય છે, તો અહીંયા જવાબ આવશે, એના ઉપર ટીક કરીએ. પછેડિયું, ધરતીએ લીલા ઘાસની પછેડી ઓઢી, એના ઉપર ટીક કરીએ. અને પરસમ, તો જયની પરસમ યશ ઊભો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, મહેમાન ગતિને લગતું તમે સાંભળેલું કે વાંચેલું ગીત લખો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે સરસ મજાનું ગીત લખેલું છે. આ શેરી વળાવી સજ્જ કરું ઘેર આવો ને, આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને, આ ઉતારા દેશું ઓરડા ઘર આવો ને, દેશું દેશું મેડીના મોલ મારે ઘેર આવો ને. તો અહીંયા સમગ્ર આ જે પંક્તિ છે, કાવ્ય છે, તે અહીંયા તમને દર્શાવવામાં આવેલું છે. અહીંયાથી તમે લખી શકો છો અથવા તો આ પીડીએફ મેળવીને પણ અભ્યાસ કરી શકો છો. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો એ તમે મેળવી શકો છો ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અને અહીંયા જેટલી પણ તમને પીડીએફ અથવા તો પીપીટી દર્શાવેલી છે તે દરેકે દરેક પીપીટી અથવા તો પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલા ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ માટે સંધિ સ્વરૂપે શબ્દ મૂકો. તો કવિ ઈશ્વર દલપતરામ વઢવાણના વતની હતા, તો કવિશ્વર દલપતરામ વઢવાણના વતની હતા. ગુરુ ઉત્તમ યાજ્ઞવલ્ક્યએ યજ્ઞ કર્યો, તો ગુરુત્તમ યાજ્ઞવલ્ક્યએ યજ્ઞ કર્યો. રામ અયન વાલ્મીકી મુનિએ રચ્યું, તો રામ અયનનું થશે રામાયણ વાલ્મીકી મુનિએ રચ્યું. નારી ઈશ્વર એટલે નારીના રૂપમાં રહેલા ઈશ્વર, તો નારીશ્વર એટલે નારીના રૂપમાં રહેલા ઈશ્વર. વનમાંથી પાછા આવ્યા પછી શ્રી રામનો રાજ્ય અભિષેક થયો, તો વનમાંથી પાછા આવ્યા પછી શ્રી રામનો રાજ્યાભિષેક થયો. પ્રશ્ન નંબર દસ, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, અષાઢ ઋતુનું વર્ણન તમારા શબ્દોમાં લખો. ઉત્તર, અષાઢ મહિનો ચોમાસાની ઋતુનો મહિનો છે, જેમાં ઝરમર ઝરમર વરસાદ પડે છે અને ધરતીનું સૌંદર્ય વધે છે. ધરતી જાણે નવા શણગાર ધારણ કરે એવું લાગે છે. પરોઢ થતાં સજીવ સૃષ્ટિ ઉપર થતી અસરો લખો. તો પરોઢ થતાં પક્ષીઓ કલરવ કરે છે, ફૂલો ખીલે છે અને પ્રાણીઓ સક્રિય બને છે. વાતાવરણ તાજગીભર્યું બને છે અને સજીવ સૃષ્ટિમાં પ્રાણ પુરાય છે.
ત્રીજું, તમને જોઈને ક્યારેય કોઈએ મોં મચકોડ્યું છે? એ સમયની તમારી લાગણીઓ લખો. હા, મને લાગ્યું કે કદાચ મેં કંઈક ખોટું કર્યું હશે અથવા તેઓ મારા વાતથી અસંતુષ્ટ હશે. ચોથું, તમે પછેડીનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? પછેડીનો ઉપયોગ મુખ્યત્વે ઠંડીથી બચવા સૂવા માટે અને કપાસની ગાંસડી વાળવા માટે કરું છું. ઘાસમાં ધરતીના શ્વાસ છે એવું શા માટે કહ્યું હશે? વરસાદ આવતા ધરતીના શ્વાસની સુગંધ ચારેય બાજુ ફેલાઈ જાય છે, માટે ઘાસમાં ધરતીના શ્વાસ છે એવું કહ્યું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેની પંક્તિઓનો ભાવાર્થ સમજાવો. મારે આંગણીએ ઉગ્યું એ પરોઢીએ જી, એ જી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ. આ પંક્તિમાં કવિના આંગણે આવેલા અતિથિઓએ પરોઢીએ આવતા અંજવાળામાં ખીલી ઉઠતા ફાગણના ફૂલ જેવી મનોહર ખુશી છે. નવા વ્યક્તિને મળવા કવિ મોં ન મચકોડવા અને કોઈ પણ પ્રકારની ખામી કે ભૂલ વગર સંપૂર્ણપણે નિર્દોષ અને આનંદ ભાવથી મળવા કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે લખી અને મનગમતા રંગ પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અષાઢ અષાઢ શબ્દ જે છે તે આપણે અહીંયા કલાત્મક રીતે દર્શાવેલો છે. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ આઠના ગુજરાતી વિષયની સ્વાધ્યયન પોથીનું પાઠ નંબર ચાર પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી સ્વાધ્યયન પોથી પાઠ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વાધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને સ્વાધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.